Banaskantha જિલ્લાના વિભાજનના પ્રશ્નને લઈને કલેક્ટર સાહેબશ્રીએ જે જાહેરનામું બહાર પાડ્યું છે કે પ્રજાનો જનમત જાણવો અને વાંધા અરજી કરીને જે તે જિલ્લામાં રહેવું હોય એ પ્રજા જણાવે. પણ મિત્રો, આપ જોઈ શકો છો કે હું ગામ ગામ ગયો છું પ્રત્યક્ષ અને જડિયા ગામની અંદર ડેરીમાં મેં જાતે જઈને પ્રત્યક્ષ વિડીયો બનાવીને મોકલ્યો છે. dairy ઉપર કાઉન્ટર ગોઠવાના છે અને એ કાઉન્ટર ઉપર થરાદ જિલ્લાને સમર્થન કરાવવા માટે લોકોને જબરજસ્તી તમારું દૂધ બંધ થઈ જશે અને તમને તમારું ખાતું બંધ થઈ જશે આવી જાસા ધમકીઓ આપી અને ગરીબ અને ભોળી પ્રજાને છેતરાવી અને સહીઓ લઈ રહ્યા છે. ગામે ગામ આવું ચાલુ રહ્યું છે. 5 થી 6 ગામના વિડીયો મારી પાસે આવી ગયા છે અને એમને મેં મારા સોશિયલ મીડિયાના માધ્યમથી અપલોડ કર્યા છે. અને હું સરકારશ્રીને પણ વિનંતી કરું છું, ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું કે શું આ જનમત છે? શું આ પ્રજાનો મત છે? શું આ તાનાશાહી ડેરીના માધ્યમથી તમે લોકો ઉપર નાખશો તો કેટલા દિવસ આ રીતેના તમે નિર્ણયો લેશો?